હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લારી પર મળે તેવી ટેસ્ટી pav bhaji આજે આપણે ઘરે બનાવવાના છીએ. તમને એવું લાગતું હશે કે લારી પરની pav bhaji સરસ ટેસ્ટી હોય છે, તેના મસાલા પાવ પણ બહુ મસાલેદાર હોય છે, તેવા મસાલાવાળા પાવ આજે આપણે ઘરે બનાવવાના છીએ. જો તમે આ પાવ એકવાર ઘરે બનાવી લેશો તો વારંવાર તમે આ જ રીતે પાવ બનાવશો. તે લારીના પાવ કરતાં પણ સરસ એકદમ ટેસ્ટી લાગે છે.
હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે 100 ગ્રામ ફ્લાવર લીધું છે, 2 બટેટા લીધા છે. તેને આપણે એક કુકરમાં લઈ લઈશું. જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીને આપણે તેની 2થી 3 વિસલ કરી લેવાની છે. આ ટાઈમે તમે બીજા શાકભાજી પણ એડ કરી શકો છો. હવે આપણે તેને ઠંડુ કરી લેશું ને પછી આપણે તે શાકભાજીને મેશ કરી લેવાના છે. તે મેશ થઈ જાય એટલે આપણે તેને સાઈડ પર મૂકીશું અને એક પેન લેશું, તેમાં 2 ટેબલ સ્પૂન આપણે ઓઇલ લેશું, 1 ટેબલ સ્પૂન બટર લેશું અને તેમાં જીરાનો વઘાર કરીશું. અમે ચપટી એવી આપણે તેમાં હિંગ એડ કરીશું.
હવે આપણે તેમાં 1 ચમચી લસણ અને આદુની પેસ્ટ એડ કરવાની છે. સરસ સાતળી લેવાનું છે. પછી આપણે એમાં 2થી 3 ચોપ કરેલા ઓનિયન એડ કરીશું, 2થી 3 ચોપ કરેલા ટોમેટો એડ કરીશું અને સરસ આપણે તેને સાતળી લેશું. તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેશું. હવે આપણે તેમાં બાફેલો મસાલો એડ કરી દઈશું. હવે આપણે એમાં અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લેશું, તેનાથી કલર સરસ આવે છે. 1 ચમચી આપણે પાઉંભાજીનો મસાલો લેશું. હવે આપણે તેને સરસ સાતળી લેવાનું છે અને પાઉંભાજીમાં એકદમ બધા મસાલા મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળવા દેવાનું છે. અને આપણે અડધો વાટકો બોઇલ કરેલા વટાણા એડ કર્યા છે. તેની ક્રન્ચીનેસ આમાં સરસ લાગે છે એટલે આપણે પાછળથી એડ કરીને પછી એને મેશ કરી લીધું છે. હવે આપણી pav bhaji તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તેમાં સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે થોડી વાર એને હજી થવા દેશું એટલે સરસ મસાલો બધું મિક્સ થઈ જાય. પછી આપણે તેમાં ધાણા સ્પ્રિંકલ કરીશું અને pav bhaji આપણી તૈયાર છે. હવે આપણે મસાલા પાઉંની તૈયારી કરીશું. તેના માટે આપણે એક તવો લેશું, તેનામાં 1 ચમચી બટર એડ કરીશું, ચપટી એવું આપણે એમાં pav bhaji મસાલો એડ કરીશું અને આપણે જે pav bhaji બનાવી છે તેમાંથી 1 ચમચી pav bhaji એડ કરીશું. હવે તેના પર આપણે જે પાવના બે ભાગ કરીને તેના પર મસાલો કોટિંગ કરી લેવાનો છે અને બે બાજુથી પાવને શેકી લેવાના છે. તમારા લારી પર મળે તેના કરતાં પણ સરસ પાઉં તૈયાર થઈ ગયા છે. હવે આપણે પાઉંભાજીને સર્વ કરીશું. તેના માટે આપણે એક પ્લેટ લીધી છે, તેમાં આપણે લીંબુ, ડુંગળી સાથે આપણે તેને સર્વ કરીશું. હવે આપણે pav bhaji એમાં ગરમ ગરમ pav bhaji એડ કરી દઈશું. તેના પર આપણે બટર એડ કરીશું અને પછી આપણી pav bhaji સર્વિંગ માટે તૈયાર છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. તો ચાલો આપણે હવે મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.